ઓહ, આ તો રાકેશભાઈ આયા. હવાર હવારમાં ભૂલા પડ્યા હોય એવું લાગે છે. બોલો બોલો રાકેશભાઈ બોલો.
તમે આવવાના હતા પણ આયા નહીં.
અલ્યા વાત સાચી રાકેશભાઈ, મારે તમારે લગ્નમાં આવવાનું જ હતું બુડું, પણ શું ચેવું ખબર છે કે મારે ખરા ટોકડે એમ કે હવે બાજરી પેલું ઓરવાનું હતું કે આજે પોણી વાલ્યું પરું પાછું, એટલે મારે આવવાનો ટાઈમ નહીં મળે પૂછું.
આવી જાને હું તો તારી રાહ જોઉં છું.
અલ્યા વાત સાચી રાકેશભાઈ, તમે ભૂડું મારી રાહ જોઈને બેઠા હશો, પણ મારે હાલ એટલું કોમ છે એટલું કોમ છે ને કે મારા પાસે મરવાનો ટાઈમ નહીં. બોલો બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો આ બધાના ઘેર દિવાળી હોય છે તો મારા ઘરે એમ કે રોજ હોળી હોય છે. બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો તો ચીવી રીતના આવીને આબુ જ કોઈ ખબર નહીં પડતી. બોલો
મને મળવાના હતા પણ મળ્યા નહીં.
અલ્યા મળવાના તો હતા રાકેશભાઈ, વાત તમારી હાવ સાચી છે, પણ મેં તે દાડ તમને નતું કીધું કેટલા રાકેશભાઈ તમે પાટણ આવો, હું પાટણ આવું રહું છું બરોબર, તો આપણે શું કે એકબીજાની કીધું મુલાકાત થઈ જાય. પણ તમે પૂરું પાટણ આયા નહીં અને હું પાટણ આયા પણ તમે આયા નહીં, તો પછી હવે કરવાનું શું એમ કહો? વખત તો તમારે થોડા ઘણા શીખે આમ તો.
આવી જાને હું તો તારી રાહ જોઉં છું.
અલ્યા આવશે આવશે રાકેશભાઈ, થોડીક શાંતિ રાખો, ધીરજના ફળ મેઠા હોય પૂછું. મારે છે ને આ બાજરીનું હાલ ઓરવવાનું ચાલુ છે બરોબર, હમણે પૂછું બાર વાગે લાઈટ આવશે, ચારા વાળીનું હોજનો, એટલે બે ત્રણ દાડો ટાઈમ લઈ અને પાછે કુ બુડું આવું મકા એમ કહું છું.
વાયદા તારા ખોટા પડે છે.
હવે રાકેશભાઈ હું તમને બુડું શું વાત કરું, મારે તમારી આગળ એમ કે વાયદા ગતું કરવા હોતા નહીં, કેમ કે આપણી બે છે ને પાક્કા ભાઈબંધ છે બરોબર, જળ અને શેવાળની આપણે બે જેવી ભાઈબંધી છે બુડું, પણ આમાં છે કેવું ખબર છે કે જાર મારે તમને મળવા આવવાનું હોય, ભેગું થવા આવવાનું હોય, એ જ દાડે મારે કોક ને કોમ પાછું એમ કે ઘરે કોમ આવીને ઊભું રહે બરોબર, કો તો વિઘન આવે કો તો કોમ આવીને ઊભું રહે, એટલે બુડું મારે અહીંયા આવવાતું જ નહીં પૂછું.
આવું કરીને તને શું મળે છે?
અલ્યા ભૂડું રાકેશભાઈ આવું કરીને તો મને કોઈ મળતું નહીં, પણ હવે ઉપરવાળાને એમ કે આવું કરીને એમ કે મજા લેવી છે એનું શું કરવાનું એમ કહો? તમારા મારા નસીબમાં આવું લખાયેલું છે એની વાત કરો ને, મારે ભૂડું ઘણું ને આવું છે, પણ તમને મેં વાત ના કરી કે મારે કોક ને કોક કોમ આવીને ઊભું રહેશે, તો બસ મારે અહીંયા આવું જ કેવી રીતના કોઈ ખબર નહીં પડતી.
તમે આવવાના હતા પણ આયા નહીં.
હવે હું શું કહું રાકેશભાઈ, ભૂડું ઈ વાત છોડો, હવે આપણે ભેગું થવાની વાત છોડો અને બીજી કોઈ ખારી વાત કરો, મુદ્દાની વાત ઉપર આવો, મુદ્દાની વાત પર એમ કહું છું ભૂડું.
મારી હોના રૂપાની વેલ,
હા તે પણ માર ભાઈ અમે ચાર કીધું કે તમારી લોખંડની વેલ છે એમ, તમે કીધું કે મારી સોના રૂપાની વેલ, તો ભાઈ હશે, પણ અત્યારે શું છે સોના રૂપાની વેલનું એમ કહું છું બુડું.
વેલણાથી માં
અલ્યા પૈસા રાકેશભાઈ, તમારી વેલ અમે પસા વખત લઈ જા, પણ કોઈ દાડો મેં એમ કે ઉતવાળીએ નહીં હાચી, હળવે હળવે જ બુડું હાચી છે. અને તમારી વેલમાં એવું તો શું છે જેમ કે તૂટીને ભય પડતું જાય એમ કહું છું. શું છે એવું તમારી વેલમાં એમ કહેજો મન? અરે રાકેશભાઈ, આ તમારા વેલડે એમ કે જેને ઘૂઘરી બોધેલી છે ને એ ભૂડું નહીં પડે. અને કદાચ થઈને એવો સમય આવશે ને ખાડા બાડામાં જો અથડાય ને ટાયર બાયર તો જો પડતી થાય ઘૂઘર્યું તો હમલી વેવણ ઘરે પડશે તો વેવણ પાસે આલશે. ઈ એને ઘૂઘર્યું શું કરવી છે એમ પૂછું, એ તો પાસે આલશે લ્યા બોધવા વેલડે. હવે આ વેલમાં વરરાજો બેઠો છે, એનું હૈયું હાલ તો હરખાય છે ને મારું હૈયું હરખાય છે બરોબર. મારું તો બુઢું એટલું હરખાય છે ને કે અમને ઉભરાઈને બહાર નીકળી જાય, બીજું કોઈ નહીં. હવે હું શું કહું રાકેશભાઈ તમને, આ વરરાજાને મારે ચોય ઉતારવાનો છે એમ કહું છું, બુઢું આ લઈને જવાનું છે ચોય એમ કહું છું.
એને જાવું લાડકડી ના દેશ.
હારો શાંતિ રાખો, એને હું ઉતારીને જ આવું છું, પછી આપણે પછી એમ કે બખોડો કરે બરોબર. કેમ કે એને આકલા છે ને ખોટા કોમની એમ કે આપણે એમ કે બખોડો કરે મેળ ના આવે. હું એમ પેલા ઉતારીને આવતો રહું, પછી આપણે વાત કરે બરોબર. શું કીધું? એટલે રાકેશભાઈ, હું શું કહું તમને, આ ઇંગ્લિશ પીપી તો હવે કંટાળ્યા છો, તો આજ તો રાતે એમ કે દેશીની પાર્ટી રાખશો? રાખશો એમ ને તો બરોબર. લ્યો, આ તો મારે કેમ કેવું કોઈ ખબર રાકેશભાઈ કે ઓલી દેશી છે ને એના એમ કે પંદર રૂપિયા જ લેશે, અને ઓલા એમ કે ઇંગ્લિશ તમને ખબર છે ને કેટલો ભાવ છે. ઓહો, વાત જ આવે બોલો, આટલો બધો એમ કે ચીનો ભાવ નહીં એટલો તો ઇંગ્લિશનો ભાવ થઈ ગયો છે. હવે દોઢસો રૂપિયા મળે મારું ઓળશું બોલો. એટલે કીધું કે દેશીની પાર્ટી આપણે એમ કરે બરોબર કે.
કશો દો નહીં હારું, કશો દો નહીં.
હું શું કહું રાકેશભાઈ, હું કોઈ એમ કે ગામમાં જઈને લઈ આવું અને પછી તમને ફોન કરું બરોબર ને?
ફોન કરે તો રાતે કરજે.
કેમ રાતે કરજે એટલે દાડે ભૂડું તમને શું વધો છે? હું એમ કહું છું ફોન રાતે કરવાનો એમ, મારે દાડે તમને કશો વધો છે?
એ આખો દાડો પપ્પા મારા હોય છે મારી હારે,
હવે પણ રાકેશભાઈ, આખો દાડી તમારા પપ્પા છો તમારા હારીરા, હું એમ નહીં કહેતો તમને. તમારે ભૂડું છો તમારા પપ્પાને કહેવું છે કે હું દેશીની પાર્ટી કરવા જઉં છું એમ, તમારે કોઈ તમારા પપ્પાને કહેવાનું છે કોઈ? હવે તમારે જુઓ, તમારા પપ્પાને કહેવાનું ના હોય તો પછી તમે શું વધો છે હું એમ કહું તમને.
એમાં જો તું ફોન કરે તો લોચા થાય મારે.
ના હોય રાકેશભાઈ, એટલે હું ફોન કરું તો લોસા થાશે એમ ને? ઈ તો બરોબર છે રાકેશભાઈ, પણ હું શું કહું તમને, કદાચ એને કે તમારી ગર્લફ્રેન્ડ બર્લફ્રેન્ડ ફોન કરે ને તો તમારે એમ કે લોસા થાય. આ તો હું તો ફોન કરું તમે શેમાં લોસા થાય ગુડુ? ઈ મોન્યું બરોબર કે હું ફોન તમને નહીં કરું, કેમ કે હું ફોન કરું તો તમારે લોસા થાય બરોબર, ઈ મોની લીધું. તો પછી મારે એમ કે તમને હાજો હોય તો હાજા જેવી રીતના હોય એમ કહું તમને.
મેસેજ કરીને વાત કરજે.
ઓ મેસેજ કરીને વાત કરું એમ ને, મારે આ લોસા કોણ, કેમ કે મારે તો છે ને કાળા અક્ષર એમ કે ભે બરોબર. હમ મને તો લખતા આવડતું નથી. તો હું શું કહું તમને, રાતે ફોન કરું તો ચાલે ને આમ?
એવું એમ ને? હા, તો હું તમને રાતે ફોન કર્યું પણ મારા લોસા મારું વારું રાકેશભાઈ મારું પોતે એમ કે રિચાર્જ પટી ગયું છે. કાલ તો ઓલી કેસેટ બોલતી હતી તમારા ભાઈ રિચાર્જ એમ કહેતી હતી કે તમારો પ્લાન પટી ગયો છે, તરત તરત કે કરાવો રિચાર્જ. મેં કીધું અમારે તો બધા પ્લાન ફટી ગયેલા જ છે, જેમ કે અમારો પ્લાન કોઈ સક્સેસ થતો જ નથી આજના દાડા સુધી, અમારે તો બધા પ્લાન ગીત પટી ગયેલા છે. તો હું શું કહું રાકેશભાઈ, ઓમ તમારે હાથે મેસેજ કરું ના ચાલે?
વોટ્સઅપ તારું કરજે ચાલુ.
વોટ્સઅપ ચાલુ કરું એમ ને? તો બરોબર વોટ્સઅપ ચાલુ કર્યું, ખરો એમ કર્યું બરોબર. વોટ્સઅપમાં તમને મેસેજ કર્યું, તમે વાંચી લેજો બરોબર. એમ કે ઓકડા ફેર થઈ જાય ને તો શું કે મને ઓછું ફાવે છે બરોબર લખતા, તો એમ કે તમે એમ કે સમજી જાજો કે મેસેજ આવી ગયો આપણે દેશીનો બરોબર. સારું નતા
પપ્પા મારા બાળે નહીં ને.
મોજુકુ નહીં ના બેન, કદાચ તને આપણે એમ કે દેશી કે ઇંગ્લિશ કે મૂળ તો દારૂ જ કહેવાય હીરો કે એમ કે દારૂ પીવા તો એમ કે આપણે સારું થાય કે ના થાય?
પીધે થાતું નથી હારું.
વાત કરો નયના બેન, પીધે કોઈને સારું થતું નથી એમ ને? તો બરોબર કશો વાંધો નહીં. તમે કહેતા હોય કે તું દારૂ પીધે સારું ના થતું હોય તો કે અમારે એમ કે આજથી મને ઇંગ્લિશે પીવો ને દેશીએ પીવો ને બરોબર. રાકેશ ભાઈ હું મેસેજ કઈ ના પાડી દઉં કે હોદે છે ને આપણે એમ કે શર કારેલા વેણી લાયા છે, કારેલાની પાર્ટી કરશે એમાં શું, હું ના પાડી દઉં ફોન કે બરોબર કે
હે તારે પેટમાં દુખે છે, શ્યામ માથું દબાવે છે.
ના ના નૈના બેન એવું કોઈ નથી, મારે પેટમાં પૈસા દુખતું નથી કે પછી એમ કે માથું દબાવતો નથી. પણ આમાં કેવું છે નૈના બેન ખબર છે કે આપણા રાકેશભાઈ ખરા ને એ મન કોક કોક દાડો એમ કે પાર્ટી આલે છે પાછી, અને હીરા પાર્ટી આલે એટલે વાત જ જાણે તમે ખાવા પીવાની બધી પાર્ટી મન હીરા આલે છે. એટલે શું કે મારે કોક દાડો એમ કે પાર્ટી આલવી પડે કે એટલે એમ કહેતો હતો. પણ તમે ના પાડો છો તો હું એ ના પાડી દઉં કે આપણે આજથી મને કે પાર્ટી ફાર્ટી છે રાખવી જ નહીં, આપણે ખાવાની પાર્ટી રાખશે બરોબર. એ એમ કે દેશી પાછી ગુજરાતી થાળીની આપણે આ બધું ધંધો પડતો જ મેળવો છે, કોઈ ના કરવું હારું લે કરો, હું પછી ફોન કરું એમ બરોબર ને મેસેજ કરું પછી.
હે સોગન મારી માના કહું કદીએ ના હું દારૂ પીવું.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો એટલે કોઈએ દિલ પર લેવો નહીં, અને અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ. કોઈ કલાકારને ઠેસ પહોંચે એવો અમારો ઈરાદો નથી. એટલા માટે જો તમને આ વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી બધા મિત્રોને.
એકલા જીવું મોજથી જીવું, કોઈનું કદી નોમ ના લઉં.
હા મારું SK official. હા.